નમસ્કાર દોસ્તો, હું છું ગ્લોબલ એસ્ટ્રોગુરુ Dr Pankaj Nagar. હર હંમેશની જેમ આજે આપની સાથે એક નવી વાત લઈને જ્યોતિષ ફટાફટ. તમારી કુંડળીમાં કેટલાક નબળા ગ્રહ યોગ હોય છે, જેમ કે શનિ નબળો હોય, ચંદ્ર નબળો હોય, અનેક ગ્રહો નબળા હોઈ શકે. એના કારણે તમે જીવનભર દુઃખી રહેતા હો છો, તન મન ધનથી કષ્ટ ભોગવતા હો છો. પણ આજે ગ્રહો અને એના ધન ધાન્ય સુતાન્વિત એટલે કે અનાજનો એક પ્રયોગ તમને બતાવું છું કે દરેક ગ્રહોનું ધાન્ય નક્કી છે. એ ધાન્યનો રોજ તમે પ્રયોગ કરો તો નબળા ગ્રહોની ખરાબ દૂષિત અસરોમાંથી તમે આસાનીથી એક પણ પૈસો ખર્ચ્યા વિના બહાર આવી શકો છો. આજે હવે જોઈએ કયો પ્રયોગ છે. તમારે એક સપ્તાહનું ટાઈમ ટેબલ નક્કી કરવાનું છે. આ પ્રયોગ એક વર્ષ કરવાનો છે. સોમવારે ચોખાનો એક દાણો તમારે નરણા કોઠે વહેલી સવારે એક ઘૂંટ પાણી સાથે ગળી જવાનો છે, તો ચંદ્ર બળવાન થશે. મંગળવારે મસૂરનો એક દાણો વહેલી પરોઢે નરણા કોઠે એક ઘૂંટ પાણી સાથે ગળી જવાનો, મંગળ બળવાન થશે. બુધવારે મગનો દાણો, ગુરુવારે ચણાની દાળનું ફાડ્યું, શુક્રવારે જવનો દાણો, શનિવારે કાળા અડદનો આખો દાણો અને રવિવારે ઘઉંનો દાણો. તમે જુઓ, મેં તમને જેટલા ધાન્ય આપ્યા ને એ ધાન્યને તમે અજમાઈશ ઉપર લેશો અને આ પ્રયોગને અનુસરશો તો તમારા તમામે તમામ ગ્રહ બળવાન થશે. હવે રાહુ અને કેતુની વાત કરીએ. જો રાહુ કુંડળીમાં નબળો હોય તો તમારે બુધવારના દિવસે રાઈનો એક દાણો નરણા કોઠે ગળી જવાનો. જો કેતુ તમારો નબળો હોય તો મંગળવારના રોજ સરસોનો એક દાણો તમારે નરણા કોઠે ગળી જવાનો. બસ આ પ્રયોગ એક વર્ષ તમે કર્યા કરો અને પછી જુઓ તમારી કુંડળીને કેવું બળ મળે છે અને તમારા ગ્રહો કેટલા બળવાન થાય છે. આઈ એમ શ્યોર કે તમે તન મન ધનથી સુખી સંપન્ન થશો. પુનઃ મળીએ છીએ. નમસ્તે.